નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખાસ જાહેરાત થઈ છે. તો 18 મહિનાનું DA Arrears 4 હપ્તામાં જાહેર, આવતીકાલથી આવશે પહેલો હપ્તો મિત્રો. તો ભૂપેન્દ્ર પટેલની જાહેરાતથી પેન્શનરો આનંદમાં આવી ગયા છે. તો વિડીયોમાં સંપૂર્ણ જે છે તે બધી વાત આપણે કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વિગતવાર વાત કરીએ તો 50 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો માટે સારા સમાચાર આવ્યા છે. તો વાસ્તવમાં આઠમું પગાર પંચ ટૂંક સમયમાં લાગુ થવાની શક્યતા છે. તો આનાથી કર્મચારીઓના પગાર ઉપરાંત પેન્શનમાં સારો વધારો થઈ શકે છે. ઉપરાંત નિવૃત્ત કર્મચારીઓને નવા પગાર પંચનો લાભ મળશે કે નહીં તે નીચે આપેલા સમાચારમાં વિગતવાર વાત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, આશરે 1.20 લાખ કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે તે આવી ગયા છે. તો વાસ્તવમાં વાત કરીએ તો આઠમો પગાર પંચ છે તે ટૂંક સમયમાં લાગુ થવાની પૂરેપૂરી શક્યતા છે. તો આનાથી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સારો એવો વધારો થઈ શકે છે. ઉપરાંત નિવૃત્ત કર્મચારીઓ છે તેને નવા પગાર પંચનો લાભ મળશે કે નહીં તે આપણે સમાચારમાં વિગતવાર વાત કરવાના છીએ દોસ્તો, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ ઘટનાક્રમમાં આઠમા પગાર પંચનો અમલ ટૂંક સમયમાં થવાની અપેક્ષા છે, જેનો લાભ લગભગ 50 લાખ સરકારી કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને મળશે. આને પરિણામે તેમના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. તો મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર અને રાજ્ય સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના માટે આઠમા પગાર પંચનો અમલ છે તે ટૂંક સમયમાં થવાની અપેક્ષા પણ છે, જેનો લાભ લગભગ 50 લાખ સેવારત કર્મચારીઓ, એટલે કે હાલમાં જે નોકરી કરતા હોય તે, અને 65 લાખ નિવૃત્ત પેન્શનરો, એટલે કે સરકારી કર્મચારીઓ જે નિવૃત્ત થઈ ગયેલા છે તેને લાભ મળશે અને આને પરિણામે તેમના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર એવો વધારો થવાની શક્યતા પણ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જો કે તાજેતરના અહેવાલો સૂચવે છે કે 1 જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્ત થનારા પેન્શનરોને આઠમા પગાર પંચના લાભો મળશે કે નહીં, જેને કારણે કર્મચારીઓમાં મૂંઝવણ ઊભી થઈ છે. તો અહેવાલો અનુસાર સરકાર પેન્શનરોને બે શ્રેણીઓમાં વિભાજિત કરી શકે છે.
તો જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્ત થનારા અને તે પછી નિવૃત્ત થનારા. તો મિત્રો, તાજેતરનો એક અહેવાલ બહાર આવ્યો છે તો કે 1 જાન્યુઆરી 2026 પહેલાં જે નિવૃત્ત થનારા પેન્શનરો હોય તેને આઠમા પગાર પંચનો લાભ મળશે કે નહીં, જેને કારણે કર્મચારીઓમાં ઘણી મૂંઝવણો ઊભી થઈ રહી છે. તો અહેવાલો અનુસાર સરકાર પેન્શનરોની જે શ્રેણીઓ હોય તેને બે ભાગમાં વિભાજિત કરી શકે છે. તો જાન્યુઆરી 2026 પહેલાં જે નિવૃત્ત થયેલા હોય અને ત્યારબાદ જાન્યુઆરી 2026 પછી જે નિવૃત્ત થયેલા હોય તે પેન્શનરો. તો આ બાબત અંગે રાજ્યસભામાં જવાબ આપતા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે કહ્યું હતું કે પેન્શનરોએ ડરવાની જરૂર નથી. તેમણે સ્પષ્ટતા કરી કે નાણાં બિલમાં કરવામાં આવેલા ફેરફારો ફક્ત જૂના નિયમોની માન્યતા માટે છે, તો આનાથી પેન્શન લાભોમાં કોઈ ઘટાડો થશે નહીં. તેમણે એમ પણ કહ્યું કે સાતમા પગાર પંચમાં બધા પેન્શનરોને સમાન લાભો મળ્યા હતા, પછી ભલે તેઓ નિવૃત્ત થયા હોય કે તારીખને ધ્યાનમાં લીધા વગર નિવૃત્ત થયા હોય. તો મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે સ્પષ્ટ કર્યું હતું કે નાણાં બિલમાં કરવામાં આવેલા ફેરફારો ફક્ત જૂના નિયમોની માન્યતાઓ માટે છે, તો આનાથી પેન્શનના લાભોમાં કોઈ પણ જાતનો ઘટાડો થશે નહીં. તેમણે એમ પણ કહ્યું કે સાતમા પગાર પંચમાં બધા પેન્શનરોને સમાન લાભો મળ્યા હતા, પછી તે ભલે તારીખ પહેલાં નિવૃત્ત થયા હોય કે તારીખ પછી. મિત્રો, તો સીતારમણે એમ પણ કહ્યું કે છઠ્ઠા પગાર પંચમાં ચોક્કસપણે તફાવતો હતા, પરંતુ સાતમા પગાર પંચમાં બધા પેન્શનરોને સમાન પેન્શન આપવામાં આવ્યું હતું. તેમજ આઠમા પગાર પંચમાં પણ આ જ નીતિ અપનાવવામાં આવશે, જેથી કોઈ કર્મચારી કે પેન્શનર પાછળ ન રહી જાય. તો મિત્રો, નાણામંત્રીએ સ્પષ્ટ ભાષામાં કહ્યું હતું કે જ્યારે છઠ્ઠું પગાર પંચ લાગુ થયું હતું ત્યારે ચોક્કસપણે આ જાતનો તફાવત હતો, પરંતુ સાતમા પગાર પંચમાં બધા પેન્શનરોને સમાન પેન્શન આપવામાં આવે છે. તો આઠમા પગાર પંચમાં પણ આ જ નીતિ છે તે અપનાવવામાં આવશે, જેથી કોઈ પણ કર્મચારી કે પેન્શનરને સમાન લાભ મળે અને કોઈ પણ પેન્શનર પાછળ ન રહી જાય. તો ત્યારબાદ વાત કરીએ તો હાલમાં ફિટમેન્ટ ફેક્ટર પર ભારે ચર્ચા ચાલી રહી છે. તો નિષ્ણાંતો માને છે કે તે 2, 2.08 અથવા તો 2.86 સુધી જઈ શકે, પરંતુ જો 2 મંજૂર થાય તો લઘુત્તમ વેતન 18,000થી વધીને 36,000 થશે અને પેન્શન 9,000થી વધીને 18,000 થશે. તો સરકારે સંકેતો આપ્યા છે કે આઠમું પગાર પંચ કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે ફાયદાકારક રહેશે. તો હવે બધાની નજર સરકાર ક્યારે તેનો અમલ કરે છે અને તેનાથી કેટલો પગાર વધે છે તેના પર છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો નિષ્ણાંતો અલગ અલગ ફિટમેન્ટ ફેક્ટરનું સૂચન કરી રહ્યા છે, પણ જો સામાન્ય રીતે ફિટમેન્ટ ફેક્ટર 2 મંજૂર થાય તો લઘુત્તમ વેતન અને લઘુત્તમ પેન્શન તે હાલમાં જે લઘુત્તમ છે મૂળભૂત તેનાથી ડબલ થઈ શકે છે. અને સરકારે એવા પણ સંકેતો આપ્યા છે કે આઠમું પગાર પંચ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ બંને માટે ફાયદાકારક રહેશે. તો હવે બધાની નજર છે કે આઠમા પગાર પંચનો અમલ ક્યારે થાય અને પગાર પેન્શનમાં વધારો કેટલો થાય. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો ડેઇલી જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.